નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. દાદરા નગર હવેલીના મોરખલ ગામે રાઉતપાડા ડુંગરીપાડા વચ્ચેથી પસાર થતી ખનકી પરનો પુલ હાલમાં પડી રહેલ ભારે વરસાદને કારણે પાણીનું વહેણ વધવાથી તૂટી ગયો છે. આ પુલ તૂટી જવાના કારણે ગામડેથી સેલવાસ તરફ નોકરી પર આવતા જતા લોકોને હાલાકી ભોગવવી પડી રહી છે અને વાહન ચાલકોએ 4 કિલોમીટરનો ચકરાવો ખાવો પડી રહ્યો છે. આ રસ્તાનો ઉપયોગ કેટલાક ગામના લોકો પણ ઉપયોગ કરે છે, જેઓને આ પુલ તૂટી જવાના કારણે હાલાકી ભોગવવી પડી રહી છે. પ્રશાસન દ્વારા આ પુલને રિપેર કરવામાં આવે તો હાલમાં ચોમાસાના સમયમાં વાહન ચાલકોને રાહત મળી શકે એમ છે.
મોરખલ રાઉતપાડાથી પસાર થતામાં જો એક અહીંયા પિચિંગ છે, એ આજે વર્ષોથી આ બે ત્રણ છતાં પણ આજ સુધી કંઈ આવીને ગયા ને અહીંયા બધું કરી ગયા, પણ કોઈનાથી આજ સુધી થયું નથી. ને પંચાયતમાં થયું ને કોઈ જિલ્લામાં થયું. આ લોકો આવીને બધું પ્રસાર કરી જોઈને જાય પણ નહીં કરે. ને અહીંયા કરવામાં શું છે, જ્યાં સુધી સારું કામ પાક્કું નહીં કરે ત્યાં સુધી એવું નહીં. હવે જો મહિત તમે પણ જોયું, આ મહિત જો અમારે 5-7 કિલોમીટર ફરીને અહીંયા આવવાનું સ્મશાનમાં, તે બી અમારે તકલીફ પડી જાય. પછી સ્કૂલના છોકરાઓ એ કેટલા અહીંયાથી ઉચકીને ઉતારવા પડે, એ બી અમને તકલીફ છે. હવે તકલીફ તો એ સામાન્ય એક મોટરસાઇકલની જાય તો એક ત્રણ ફળિયા છે અમારા, કેટલા? રાઉતપાડા, જૂના પટેલપાડા ને પટેલપાડા, ડુંગરીપાડા. તો ત્રણ ફળિયામાંથી જે આટલા જે માણસને મોટરસાઇકલની જતી હોય અને એવી હાલતમાં હોય તો આ લોકોને સરપંચને તાત્કાલિક આવીને આનો એક રસ્તાનો કરવા પડે એમ. પણ સરપંચ બી એવો હોય કે હવે વધારે કહેવાય નહીં, પણ આ લોકોની જવાબદારી હોય પંચાયતમાં. પંચાયતમાં ધારે તો આ લોકો અઠવાડિયામાં પુલ તૈયાર કરી નાખે.
આમ તો એ રાંધા ગ્રામ પંચાયત તરફથી આવેલ છે મોરખલ રાઉતપાડા પુલ. તો અહીંયા બાજુમાં જો મટ્ટીથી પણ પૂરણ કરે, પણ માલિકની જે ખેતી છે ખેડૂત, તેનું જે નુકસાન થાય તો નુકસાનની જવાબદેહી તો કોની હોય? સરકાર પ્રશાસકની હોય કે આ વ્યવસ્થિત કરી આપવાનું હોય. હમણાં માલિક બંધ કરાવવાના કારણે કે બધા પથ્થર છે, મુરમ છે કે કંઈ મેટલ નાખે તે તો બધા તેના ખેતરમાં જાય, એટલે તે તો ના પાડવાનું જ છે. એના કારણે વ્યવસ્થિત બનાવીને પછી એ લોકો બનાવવા તૈયાર છે, પણ વ્યવસ્થિત માલ મટીરિયલથી બને તો એ તૈયાર છે એમ. એટલે સર આ બનાવી આપવા જેવું છે.
આ દિવાલ ઢહી પડેલી એટલા વર્ષ છે?
હા, આ દિવાલ 2 વર્ષથી પડેલી છે, 2-3 વર્ષથી સર.
બે દેખાશે બધી તકલીફ.
તો તમે પ્રશાસનને શું કહેવા માંગો?
પ્રશાસનને કહીએ કે આ પુલ મોટો બનાવી આપો એમ, એમાં વારંવાર તકલીફ ઊભી થાય, જોઈ જાય પણ કોઈ આવતું નથી કરવા, ને આવે તો 10 ગાડી મટ્ટી નાખીને જાય, એટલે તે તો આખું ધોવાઈને તે માની જાય, મતલબ જ નહીં રહ્યો સર. કરે તો જરાક સારું કરો એમ.